માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. અને આજે દક્ષુભાઈ વહી ગયા છે સ્કૂલે, એના પપ્પા ગયા છે કારખાને. તો આપણે બધું કામ કરી નાખ્યું છે ઘરનું. જો એક આ વાસણ ચડાવવાના છે અને રૂમની આપણે મસ્ત સાફ સફાઈ કરી નાખી છે, બેડની ને ફ્રીજ એ આપણે સાફ કરી નાખ્યું છે મસ્ત. દક્ષુભાઈ જો અમારે હુઈ ગયા છે. દક્ષુભાઈને ઉઠાડવા પડશે. દક્ષુ, એ દક્ષ, દક્ષુ, દક્ષુ, ગીદી ગીદી ગીદી. એનો ખોલો કાચ ખાતો પાણી પીતો. દક્ષુભાઈ પાસે આવ્યો. બસ બસ, તોફાન ન કરાય. લે લે, હાલો દુકાને કોને આવું? કોને આવું? તાર શું લેવું? ચોકોબા ગુલ્ફી. બીજું? ઓહો, તો દક્ષુભાઈ હાટું આપણે જો ગુલ્ફી લઈ આવ્યા છીએ, ચોકોબાર અને મેગી લઈ આવ્યા છીએ. દક્ષુભાઈને બહુ ભાવે ને એટલે. કા દક્ષુભાઈ, કેવી છે ગુલ્ફી દક્ષુ? હે, એમ ખાવી? મેગી ખાવી? હાલો દક્ષુભાઈ હાટું આપણે ફટાફટ મેગી બનાવી નાખી અને દક્ષુભાઈ જો ગુલ્ફી ખાવા માંડે. હા,
મારે આમ ખાવી.
એમ ખાવી? હા હો, આપણે એમ ખાશું. હો દક્ષુભાઈ જો અમારે ઢોલકા વગાડે. દક્ષુ, દક્ષુ, હું વગાડશો? ઢોલકા. બસ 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 બસ, લાવો લાવો લાવો, તૂટી જાહે તૂટી જાહે. લાવો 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 લાવો, ડાયો દીકરો છે, લાવો, તૂટી જાય દક્ષુ, લાવો. <laughs> એમ ન કરાય, એમ ન કરાય, મૂકી દે બસ. લે તો દક્ષુભાઈ ભલે આ ઢોલકા વગાડતા. તો જો આપણે દક્ષુભાઈ હાટું મેગી બનાવવા મૂકી દીધી છે અને જો આ ચણા પલાળી દીધા છે સાંજે શાક બનાવવા. જો.
ચણા પલરી હોતન ગયા છે જો. આમાંથી વઘારશું થોડાક અને થોડાકનું શાક બનાવીશું. તો આ મસ્ત ચણા જો આપણે પલાળી દીધા છે જો, હાવ પલળી ગયા. ને આ બાજુ મેગી તૈયાર થાય છે દક્ષુભાઈની. દક્ષુભાઈ, તમારે ચણા ખાવા છે પલાળેલા?
હા, મેં પાણી છે
પાણી તો નથી.
છે
ખાવા છે? હે, ખાવા હોય તો લઈ લે. એટલા બધા ન હોય, થોડાક જ હોય. હા
મેગી મને ગઈ
હા, બની ગઈ હો.
તો દે, ખાવી છે
સાયરી બની ગઈ છે.
તો દે ને.
ખાવી છે?
હા તા
હાલો દઉં હો. જો આયા મેગી બની ગઈ છે. આટલે લે, આટલે લે, ગરમ છે. દક્ષુભાઈ એટલે કે થોડું થાય, થોડુંક થોડીક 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 થોડીક
બસ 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 બસ. નહીં, એક કરે છે. નહીં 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 વન પર ગરમ.
થોડીક જ. નથી ખાવી? હાલ્યો તમારે ચમચી, હાલો.
ચમચી બમચી.
તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. તો જમવામાં જો આપણે ડુંગળીનું મસ્ત ખારિયું બનાવી નાખ્યું છે અને દક્ષુભાઈ આટલું જો મોડું કાઢી લીધું. દક્ષુભાઈને ભૂખ લાગી છે, જમવા બેસી ગયા. અને જો છાશ લઈ આવ્યા છે તો છાશનું બરફ થઈ ગયો.
શું મમ્મી, મેં કે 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 ફિલ્મ નો મૂકી તોય મૂકો હવે થઈ ગયો ને, હવે એમ ખાઈ જાય.
અને કાલે આપણા ગામમાં ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા.
હા હો, તો ગોપાલભાઈ ઇટાલી આવ્યા હતા આપણા ગામમાં, તો તેનો ફૂલ વિડીયો મારી ચેનલ ઉપર આવી ગયો છે, તો એકવાર જરૂરથી ચેક કરજો.
મમ્મી
અને ચાલો બધા જમવા. અને આજનો બ્લોગ આયાસ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. દક્ષુભાઈ જમવા કંઈક કામ છે.
એ તો મોરો એને તો.